શિનોર તાલુકાના અનસુયા માતા ખાતે વર્ષો જૂનું મંદિર આવેલું છે. શૌચાલયમાં દુર્ગંધ મારતા દર્શનાર્થે આવતા માઈ ભક્તોમાં રોષ જોવા મળ્યો. શિનોર તાલુકાના અંબાલી ગામ પાસે આવેલ અતિ પૌરાણિક વર્ષો જૂનું અનસુયા માતાનું મંદિર આવેલું છે. ત્યાં દૂર દૂરથી અવારનવાર માતાજીના દર્શનાર્થે માતાજીના ભક્તો આવતા હોય છે. ત્યારે શૌચાલયની અંદર વધારે પડતી દુર્ગંધ મારવાથી માઈ ભક્તોમાં રોષ જોવા મળ્યો. શૌચાલયને બહારથી કલર કરી સુંદર કરાયું, પરંતુ અંદરની સાઈડથી એટલી બધી દુર્ગંધ મારતી હતી કે ત્યાં જવું પણ મુશ્કેલ પડ્યું હતું. પરંતુ અંદર એટલી બધી દુર્ગંધ મારે છે કે યાત્રિકોને શૌચાલયમાં જવા માટે નાકેદમ આવી જાય છે. માથાના દુખાવા સમાન દુર્ગંધ મારતી હોવાથી કેટલાકને તો વોમિટ પણ થઈ જવાનો સંભવ રહે છે. રોગચાળો ફાટી નીકળવાનો સંભવ છે. હમણાં તાજેતરમાં રંગ રોગાણ બહારથી કર્યું, પરંતુ અંદરથી ગંદકી એટલી બધી છે જે તંત્રને ધ્યાને નહીં આવી હોય કે શું તે જોવાનું રહ્યું. તંત્ર સાફ સફાઈ કરાવે તે જરૂરી છે. ગંદકી સત્વરે તંત્ર દ્વારા સાફ સફાઈ કરાવે તેવી માંગ ઉઠવા પામી છે. Navpravah Gujarat news, Nisha.